નમસ્કાર મિત્રો, The Vavadમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. અ, અત્યારે જે ગણેશ ઉત્સવના જે ધાર્મિક કાર્યક્રમો ચાલી રહ્યા છે એમને લઈ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને આપણું જે અ, આરોગ્ય વિભાગ છે તળાજાનો, એમના સંયુક્ત ઉપક્રમે અ, એક મેગા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો એમાં તમામ જે તળાજાના લોકો છે, નાગરિકો છે, આજુબાજુના ગામના જે નાગરિકો છે એમને લાભ લેવા માટે અ, આપણે અ, The Vavad તરફથી અમે સૌને અપીલ કરીએ છીએ. અ, અને એમને લગતી વધારે વિગત મેળવવા માટે આપણે અહીં જે સરકારી આરોગ્ય કેન્દ્રના જે અધિકારીશ્રી છે એમની સાથે વાતચીત કરીશું. અ, આપનો બેઝિક પરિચય આપશો અને જે કાલનો કાર્યક્રમ છે એમના વિશે અ, આપણા નાગરિકોને અવગત કરાવશો.
અ, મારું નામ ડૉક્ટર માનસંગ ડોડિયા છે. હું અહીંયા અ, માનસિક અને મગજના રોગના નિષ્ણાંત તરીકે ફરજ બજાવું છું. આવતીકાલે ગુરુવારે સવારે નવથી એક વાગ્યા સુધીના સમય માટે અ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ તથા સરટી હોસ્પિટલ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે અ, મેગા મેડિકલ કેમ્પનું છે આયોજન કરવામાં આવ્યું છે અને આ મેગા મેડિકલ કેમ્પમાં સરટી હોસ્પિટલના તજજ્ઞ ડૉક્ટરો છે હાજરી આપશે અને દર્દીની તપાસ કરશે અને સાથે અ, દવા છે એ અહીંયાથી સીએચસીની દવા બારીએથી આપવામાં આવશે.
બરોબર. અ, કયા કયા વિભાગના અ, ડૉક્ટરો હાજર રહેવાના છે અને કઈ કઈ સેવાઓ જે આરોગ્યની છે એ ઉપલબ્ધ કરાવવાની છે એ વિશે થોડી ટૂંકમાં માહિતી આપશો.
અ, આ મેડિકલમાં તમામ ફેકલ્ટી હાજર હશે, જેમ કે માનસિક રોગના નિષ્ણાંત, ચામડી રોગના નિષ્ણાંત, કાનના ગળાના નિષ્ણાંત, આંખના ડૉક્ટર, મેડિસિન વિભાગ એટલે કે જનરલ ફેકલ્ટી, સર્જરી વિભાગ અને ગાયનેક વિભાગ, પીડિયા વિભાગ છે એ બધા હાજર રહેશે. કેમ્પમાં તળાજા શહેરના અ, જેટલા પણ ગણપતિ ઉત્સવના મંડળો છે એમને આ કેમ્પમાં પત્રિકા વિતરણમાં આપણી સાથે સહકાર આપ્યો છે અને આયોજનમાં છે એ સાથે મહેનત છે એ કરી અને આયોજન છે એ કરવામાં આવ્યું છે.
મિત્રો, આ હતા અ, માનસંગભાઈ. અ, આપને સૌને અમે એક અપીલ કરીએ છીએ કે મોટી સંખ્યામાં જે ખરેખર જરૂરિયાતમંદ લોકો છે એમને વિનામૂલ્યે અ, તમામ જે પ્રાથમિક સારવારો છે, પ્રાથમિક આરોગ્યની જે ચિકિત્સાઓ છે એ થઈ શકે એ માટે એક આંગળી ચીંધ્યાનું પુણ્ય પણ આપણે લઈ શકીએ છીએ. તો મિત્રો, આપણે આ જે આરોગ્ય કેમ્પ છે એમને સફળ બનાવીએ અને વધારેમાં વધારે લોકો આનો લાભ લે એ એ જ આશા સાથે આવા ને આવા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર ને માત્ર The Vavad પર.